એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું અત્યાર સુધીના મહત્વના સમાચાર પર. આગામી 2 દિવસ સુધી દિલ્હી, ઉત્તર પ્રદેશ, બિહાર, રાજસ્થાન, હરિયાણા-પંજાબ અને મધ્યપ્રદેશમાં ભારે પવન અને વરસાદ સાથે વાવાઝોડાની શક્યતા છે. ચોમાસાની ગતિવિધિમાં વધારો થવાને કારણે IMDએ દિલ્હી, કેરળ અને અન્ય રાજ્યો માટે રેડ અને ઓરેન્જ એલર્ટ જાહેર કર્યા છે. આગામી 4થી 5 દિવસમાં વ્યાપક વાવાઝોડા, ભારે વરસાદ અને તેજ પવનની આગાહી કરાઈ છે. પ્રધાનમંત્રી narendra modiએ જણાવ્યું હતું કે આતંકવાદને ટેકો આપતા રાજ્ય અને બિનરાજ્ય તત્વોને હવે સહન કરવામાં આવશે નહીં અને ચેતવણી આપી હતી. રાષ્ટ્રના દુશ્મનોને કાનપુરિયા શૈલીમાં પ્રધાનમંત્રીએ કડક ચેતવણી આપી. ઉત્તર પ્રદેશના કાનપુરમાં પ્રધાનમંત્રી narendra modiએ ગ્રામીણ આજીવિકા મિશન હેઠળ લાભાર્થીઓને પ્રમાણપત્રો અને ચેકનું વિતરણ કર્યું. ઇન્ડિયા એઆઈ એ સ્ટેશન એફ અને HEC પેરિસના સહયોગથી વૈશ્વિક એક્સિલરેટર પ્રોગ્રામ માટે 10 સ્ટાર્ટઅપની પસંદગી કરી છે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે તેને વૈશ્વિક મંચ પર એઆઈ નવીનતામાં ભારતના નેતૃત્વ તરફ એક મહત્વપૂર્ણ પગલું ગણાવ્યું. રક્ષામંત્રી રાજનાથસિંહે ગોવામાં આઈએનએસ વિક્રાંત પર ભારતીય નૌકાદળના જવાનોને મળ્યા, તેમની બહાદુરી અને પ્રતિબદ્ધતાની પ્રશંસા કરી. તેમણે પાકિસ્તાનને એક મજબૂત સંદેશ આપ્યો, રાષ્ટ્રીય સુરક્ષા અને દરિયાઈ હિતોનું રક્ષણ કરવાના ભારતના સંકલ્પને યાદ કર્યા. Gujaratમાં કોરોનાનું સંક્રમણ વધ્યું. એક જ દિવસમાં નવા 68 કેસ નોંધાયા. અત્યાર સુધીમાં કુલ 265 કેસ નોંધાયા હતા. કોરોનાના 11 દર્દી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે, 254 દર્દી હોમ આઇસોલેશન હેઠળ છે અને 26 દર્દીઓને હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ કરાયા. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલના અધ્યક્ષસ્થાને આરોગ્ય વિભાગની તાકીદની બેઠક યોજાઈ. કોરોનાના વધતા કેસને કારણે આરોગ્યમંત્રીએ અધિકારીઓને આપી મહત્વપૂર્ણ સૂચનાઓ. આવતીકાલે રાજ્યની હોસ્પિટલમાં યોજાશે મોક ડ્રીલ. આઇસોલેશન વોર્ડમાં ઓક્સિજન પ્લાન્ટની કરાશે મોક ડ્રીલ. એક જ દિવસમાં નવા વેરિયન્ટના 68 કેસ નોંધાતા આરોગ્ય વિભાગનો નિર્ણય. કેરળના કન્નૂરમાં ભારે વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. એસડીઆરએફ અને ફાયર વિભાગે લોકોને હોડીઓમાં સુરક્ષિત રીતે બહાર કાઢ્યા. ઓપરેશન સિંદૂર બાદ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પ્રથમ વખત જમ્મુ કાશ્મીરના પ્રવાસે હતા. પૂંચમાં નાગરિક સમાજ સદસ્ય સમારોહમાં સંબોધન કર્યું. ગૃહમંત્રી અમિત શાહે પાકિસ્તાનને સ્પષ્ટ સંદેશ આપ્યો, આતંકવાદી હુમલાનો કડક જવાબ આપવામાં આવશે. હવામાન વિભાગે વરસાદને લઈને આગાહી કરી છે. રાજ્યમાં ધીરે ધીરે વરસાદનું જોર ઘટશે. ઉત્તર પૂર્વ અને દક્ષિણ Gujaratમાં ભારે વરસાદ પડી શકે છે, તેમજ દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે. ahmdabad અને ગાંધીનગરમાં વાદળછાયું વાતાવરણ રહેશે. ઉલ્લેખનીય છે કે અપર એર સર્ક્યુલેશન સક્રિય થયા બાદ વરસાદ જોવા મળશે અને માછીમારોને 1 જૂન સુધી દરિયો ન ખેડવાની સૂચના અપાઈ છે. આ હતા અત્યાર સુધીના આ મહત્વના સમાચાર. ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેશો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ.